નમસ્તે મિત્રો, આજે આપણે બ્રહ્માજી વિશે વાત કરીશું. આપણને પ્રશ્ન તો થતો જ હશે કે શા માટે બ્રહ્માજીની પૂજા કરવામાં નથી આવતી? તો ચાલો આપણે એનું સમાધાન કરીએ. હિન્દુઓના મુખ્ય દેવતાઓમાં ત્રિદેવોની ગણતરી થાય છે: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. સમગ્ર સૃષ્ટિના સર્જન કરતા દેવ બ્રહ્મા, પાલનહાર દેવ તરીકે વિષ્ણુ અને મહાસંહાર તરીકે દેવ તરીકે મહાદેવની પૂજા અર્ચના થતી આવે છે. ભગવાન વિષ્ણુ અને મહાદેવના તો સમગ્ર વિશ્વમાં પુષ્કળ મંદિરો મળી આવે છે, પરંતુ ભારતમાં ભગવાન બ્રહ્માનું ફક્ત એક જ મંદિર હોવાનું કોઈ વિશેષ કારણ? શા માટે બ્રહ્મા અપૂજનીય છે? શા માટે સૃષ્ટિની રચના કરનાર દેવ દેવની હિન્દુઓ પૂજા નથી કરતા? એનું મુખ્ય કારણ છે ભગવાન બ્રહ્માની પત્ની સાવિત્રીએ આપેલો શ્રાપ. સમગ્ર ભારતમાં ભગવાન બ્રહ્માનું મંદિર રાજસ્થાનના પ્રસિદ્ધ તીર્થ પુષ્કર સ્થિત છે પુષ્કરમાં સ્થિત છે. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે શા માટે ભગવાન બ્રહ્માની પત્ની સાવિત્રીએ પોતાના પતિને શ્રાપ આપ્યો? આ પ્રસંગનું વર્ણન પદ્મપુરાણમાંથી મળી આવે છે. પૌરાણિક કથા અનુસાર એક સમયે ધરતી પર વજ્રનાશ નામનો રાક્ષસે હાહાકાર મચાવી રાખ્યો હતો. એના એના વધી રહેલા ઉત્પાતથી પરેશાન થયેલા મનુષ્યો અને દેવોને એના ત્રાસથી મુક્ત કરવા માટે બ્રહ્માજીએ એનો વધ કર્યો, પરંતુ વધ કરતી વખતે એમના હાથમાંથી ત્રણ સ્થળો પર પુષ્કર પુષ્પ ખર્યું, જ્યાં સરોવર નિર્માણ પામ્યું. આ ઘટના બાદ એ સ્થળનું નામ પડ્યું પુષ્કર. ત્યારબાદ સમગ્ર સંસારની ભલાઈ માટે ભગવાન બ્રહ્માએ આ સ્થળે એક યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો. બ્રહ્માજી તો તુરંત યજ્ઞ કરવા માટે પુષ્કર પહોંચી ગયા, પરંતુ કોઈક કારણસર દેવી સાવિત્રી સમયસર ત્યાં ન પહોંચ્યા. યજ્ઞની પૂર્ણાહુતિ માટે ભગવાન બ્રહ્માની સાથોસાથ એમની પત્નીનું ત્યાં હાજર રહેવું જરૂરી હતું. હવે બન્યું એવું કે દેવી સાવિત્રીના સમયસર ન પહોંચી શકવાને કારણે ભગવાન બ્રહ્માએ ગુર્જર સમુદાયની એક કન્યા ગાયત્રી સાથે વિવાહ કર્યા બાદ યજ્ઞનો આરંભ કર્યો. એ દરમિયાન સાવિત્રી ત્યાં સાવિત્રીજી ત્યાં પહોંચી ગયા અને બ્રહ્માજીની બાજુમાં કોઈ બીજી કન્યાને જોઈને અત્યંત કોપાયમાન થયા થઈ ગયા. ક્રોધમાં આવીને એમણે ભગવાન બ્રહ્માને શ્રાપ આપ્યો કે દેવ દેવ હોવા છતાં તેમને ક્યારેય પૂજવામાં નહીં આવે, વિધિનું વિધિ અનુસાર અર્ચના પણ નહીં નહીં થાય. સાવિત્રીનું આ રૂપ જોઈ યજ્ઞમાં હાજર રહેલા તમામ દેવતાઓ ડરી ગયા. એમણે દેવી સાવિત્રીને વિનંતી કરી કે એમનો આટલો ભયંકર શ્રાપ પાછો ખેંચી લે, પરંતુ એક વખત આપી દીધેલો શ્રાપ કઈ રીતે પરત પરત લઈ શકાય? જ્યારે એમનો ગુસ્સો શાંત થયો ત્યારે એમણે દેવતાઓને આશ્વાસન આપ્યું કે ધરતી પર ફક્ત પુષ્કર પ્રદેશમાં ભગવાન બ્રહ્માની પૂજા થશે. અન્ય કોઈ પણ વ્યક્તિ બ્રહ્માજીનું મંદિર બનાવશે તો એનો વિનાશ થઈ જશે. ભગવાન વિષ્ણુએ પણ આ કામમાં બ્રહ્માજીની મદદ કરી હતી. આ કારણસર દેવી સરસ્વતીએ ભગવાન વિષ્ણુને પણ શ્રાપ આપ્યો હતો કે એમણે પણ પત્નીનો વિરહ સહન કરવો પડશે. શ્રાપને શ્રાપને ફળીભૂત કરવા માટે ભગવાન વિષ્ણુએ રામ રામરૂપી માનવ અવતાર ધારણ કરવો પડશે. ચૌદ વર્ષના વનવાસ દરમિયાન એમણે પોતાની ધર્મપત્ની અર્ધાંગિની સીતાથી અલગ રહેવું પડ્યું. બ્રહ્માજીના મંદિરનું નિર્માણ કોણે અને ક્યારે કર્યું એ વાતનો પુરાણો પુરાણો કે ઇતિહાસમાં કોઈ ઉલ્લેખ નથી થયો, પરંતુ એવું માનવામાં આવે છે કે આજથી લગભગ બારસો વર્ષ પહેલા અર્ણવ વંશના એક શાસકને સ્વપ્નમાં આવ્યું હતું કે પુષ્કરના સ્થળ પર એક મંદિર આવેલું છે જેની યોગ્ય દેખભાળ થતી થવી જોઈએ. બીજા દિવસે ઉઠીને રાજાએ તપાસ કરાવી તો એમનો વાસ્તવમાં એક મંદિર મળી આવ્યું. જૂના થઈ ગયેલા એ મંદિરનો રાજાએ પુનરુદ્ધાર કરાવ્યો. પુષ્કરમાં સાવિત્રીજીનું પણ એક મંદિર છે જે બ્રહ્માજીના મંદિરની પાસે નહીં પરંતુ એની પાછળ આવેલું છે, એક પહાડ પર, જે જ્યાં સુધી પહોંચવા માટે સેંકડો સીડીઓ ચડવાની સફર ખેડવી પડે છે. ભગવાન બ્રહ્માએ કાર્તિકી પૂર્ણિમાને દિવસે પુષ્કરમાં યજ્ઞનું આયોજન કર્યું હતું. આ જ કારણસર દર વર્ષે ઓક્ટોબર નવેમ્બરમાં અવારનવાર કાર્તિકી પૂર્ણિમાના અવસર પર પુષ્કરમાં મેળો ભરાય છે. આ તહેવાર દરમિયાન ભગવાન બ્રહ્માના હજારો ભક્તો મંદિરમાં દર્શન કરવા માટે આવી પહોંચે છે. એવું કહેવાય છે કે આ દિવસો દરમિયાન ભગવાન બ્રહ્માની પૂજા કરવા કરવાથી પુણ્ય મળે છે. આજના દિવસે પણ ભગવાન બ્રહ્માની પૂજા દરેક પ્રાંતમાં વર્જિત છે. શ્રદ્ધાળુઓ ભગવાન બ્રહ્મામાં વિશ્વાસ ધરાવતા હોવા છતાં એમની મૂર્તિ કે ફોટો રૂપે પૂજા નથી કરતા. તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્થાન સર્વોચ્ચ છે. આદિકાળથી વિશ્વના વિશ્વના મંદિરોમાં તેમની આરાધના થતી થતી આવી છે. બ્રહ્માજીની પૂજા ન થવા પાછળ એક નહીં અનેક ગાથાઓ સાંભળવા મળે છે. ભારત ભારત ભાતીગળ પરંપરાઓ અને સંસ્કૃતિના આ દેશ પાસે પોતાના વેદ પુરાણોનો ભવ્ય વારસો છે, સમૃદ્ધ મંદિરો છે, તેના રહસ્યો પણ અખૂટ છે. આવી જ રહસ્યમય વાતો સાંભળવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરીવાર મળીશું આવતા વિડીયોમાં.